હાલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? તો આજે આપણે નવા એક છપરી
उससे मैं इधर उधर निकल जाता हूँ जब।
નવા છપરીની નવા લોકોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાને કાંકરા વીણવા. કાંકરા વીણવા કામ વાડી પૂગી ગયા છે, જોઈ લ્યો. આ હે આપણી વાડી. આ છે આપણો સ્પેશિયલ ભાઈબંધ, ફેવરેટ ભાઈબંધ.
हमको फेवरेट डोसा ही।
અને તો હા ને દરેક આપણે કાંકરા વીણીને સાઉન્ડ કરી દઈ. ખેતરમાં ઊભા સાં કરી દીધા, અરે સોરી, આડા સાં કરી દીધા, જોઈ શકો છો. ઊભું આમ થાય અને આમ આડા સાં કરી દીધા, સીધે સીધા હે. અને હવે આપણે ગાડી જાય જરાક છે ને, હાલી જો અવડા અવડા પાણા વીણવાન છે, જો અવડા અવડા. બાકી જો આવા છે ને, આ બધા છે ને વરસાદ આવીએ ને એમાં ભાંગી જવાના છે.
ચાલો.
આને કહેવાય છે મહેનત, જોઈ લેજો, ગરમીના ટીપા પડે છે, આને કહેવાય ખેડૂત. અને જોઈ જ શકો છો તમે. ઉપર આવો હાજો સૂર્ય હે, દોરા કાઢીને ઊભો, જોઈ લેજો. તગારા વગર કામ કરું, આ ભાઈ પાસે શીખો તમે. આ સામે નરસિંહ મોટા બાપ, જોઈ લેજો, જો બે સાઈડ નાખતા જાય. ઢેગલો એનો જ કરેલો છે, જોયો જો મિત્રો, અહીં ઢેગલો કરી નાખ્યો છે, જો અહીંયા ઢેગલો કરી નાખ્યો છે. આપણે જ્યાં ખેતરમાં વીણીને બધામાંથી વીણીને આ ઢેગલો કરી નાખ્યો છે. આ હે ગારના ઢબા, આ ખેતર છે આજુબાજુના. અહીં આપણે કરી નાખ્યો ઢેગલો, જોઈ લેજો. ઓડાવડા પાણા આપણે વીણવાનું થાય તો વધારે નહીં વીણવાનું થાય. આ ઢેગલો જરાક છે ને અહીં એટલે સુધી પૂગી જવાનો છે, અહીંથી એટલો. એ પછી એવું લાગે તો ઉપર સડાવ મૂક્યું, જામ ઉપર તો ઉપર અહીં સડાવી મૂક્યું એટલે જગા હરખી થઈ જાય. એક આપણે નાહી નાખ્યું, બોરની મોટર ચાલુ કરીને જોઈ લ્યો. અહીં ફૂલ સોલ પાવાનું હાલે, અરે સોરી, ફૂલ સોલ નથી, પણ હું તમને શું કહું, નાહી નાખ્યું. હા, કોરે કોરે પડી જાય તો માથું ધોઈ, ગરમી થતી ને તડકો. આપણે આગળ ફૂલ સોર નથી, જોઈ લ્યો તમે. તમારે આંબો છે, જોઈ લ્યો. એટલે અહીંયા છે. પછી આ લીંબુડી પાસે આપણે જોઈ લ્યો, પાણી આવે એટલે જોરદાર.
5 વર્ષ પછી આંબા આપણે કેરી દે, એટલે હે ને 2 વર્ષ 5 વર્ષ પહેલાં જ આપણે પાણી દઈ દઈએ તો આપણે યાર પછી કહેવાનું ના રહે ને. હજી એક અહીંયા આંબો છે, જોઈ લ્યો. આ તો સલકાન થઈ ગયું ભાઈ. લ્યો, પાણી પાવાનું હાલે છે. અને એક આંબો અહીં છે, આ આંબો હે, જોઈ લ્યો. આ તો ઉજળે ચમન થઈ ગયો, એટલે કોર છે નહીં પાછો, તો એકવાર પાણી દઈ દઈ, કેને ખબર કલયુગ આવી ગયો તો કોરી જાય ભાઈ. જોઈ લ્યો, ઉજળે ચમન થઈ ગયો, હવે પાન કણકણા થઈ ગયા. જોઈ લ્યો, ઉજળે ચમન થઈ ગયું હાવ. તો પાણી એકવાર પાઈ દેવાય, કંઈ હમો થઈ જાય, મેળ આવી જાય. અહીંથી દેખ સીધું આ ધોરિયો છે, અહીંથી દેખ વાં પાણી જશે. હવે આવી છે યાર ખેડૂતની જિંદગી, કંઈ પાણી પૂરું થઈ અડધા ધોરિયામાં મારે પાવડો લઈને ઊભું પડે.
A few moments later.
તો મિત્રો, તમને એક ભાઈબંધ બતાવું જેને આ ડઢેર ઉતરે કાંટામાં, જોઈ લ્યો તમે તમારે. એ નિરાંતે ઉતારજે. આવડા ત્રણ ત્રણ વીઘાના રસ્તા પડ્યા તો વાડીમાંથી નીકળું, કાંટો ગાંટો ગરી ગયો ને તો કાઢવાય હું લાગે યાર. ઓય ઉઘાડા પીગીને જામાનીના કૂતરાએ સી કર્યું. આ છોકરાએ જો પોતાના બાપનો 2-3 હજારનો ખર્ચો અટકાવ્યો, કારણ કે જોઈને પાસે ને વાડીમાં હતો એક વરલો, મોટો ઘેઘોર વરલો હતો ને, જોઈ શકો છો આવો ઘેઘોર વરલો હતો, એમાં હિંચકો બાંધી લીધો. એને બાપા એના જ ખુશ થયા, બે ઝાપટ મારી દીધી, સોરી ઝાપટની શાબાશી આપી દીધી. યાર મારે ભૂલ થઈ ગઈ.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
મને પણ હિંચકો હિંચકવાનો ઘણો શોખ હતો, તો મેં વારો લઈ લીધો મારો. થોડીક વારમાં મને ચક્કર આવવા માંડી, એટલે હું દરેક હેઠો ઉતરી ગયો. આવો મફત મજાનો મોકો જડ્યો ને હેઠો ઉતરી જાઉં, મને એવું લાગે કે નાર નવતા 5 કલાક સુધી હિંચકાઈ. હવે આપણે આ ગરડો પકડીને જવાનું છે દરેક આપણા ઘેર, કારણ કે આપણે થઈ ગયો છે ખાવાનો સમય, સોરી ખાવાનો સમય.
कैसा लगा मेरा मजाक?
અને મિત્રો, મારે પણ ઘરે જવાનો સમય થઈ ગયો છે, ખૂબ ભૂખ લાગી છે અને આપણે ગરડો પકડીને ઘેર ભેગા થઈ ગયા છે. અને તડકો એવો પડે છે ને કે એમાં ડાસું પણ કારું થઈ ગયું, પણ ફેર લોડીથી કાંઈ ફેર પડતો નથી. મિત્રો, હું પૂગી ગયો ઘર અને બપોરનું ટાણું થઈ ગયું છે. અને ખાવામાં આ છે કંઈક, જો આ હે ભાજીનું શાક, આ હે આથણા કેરીના, અને આ ખાવાનું છે. આપણે ખાઈને પાછા વાડી ભેગી થઈ જાય. વાડી ભેગા થતા પહેલાં આપણે ત્યાં જવાનું છે આપણે ભીહુના તબેલે, એટલે વિડીયો આગળ બેના રહીજો, હટકાવી ના જતા આમાં. અને આ હે દેશી રોટલા આપણા, આ છે દેશી રોટલા, રોટલિયું છે બધું. તો એકવાર આપણે બપોરા કરી લઈએ, પછી આપણે જઈએ આપણે તબેલે. તબેલો તમને બતાવી દો, ભીહુનો છે. તો મિત્રો, હું પાછો ખાઈ હું નીંદર કરીને પાછું આવી ગયો છે આપણા વાડે. વાડે આવીને જોયું તો ઢોર નાસ્તો કરતા હતા, બપોરે નાસ્તો કરતા હતા. હવે જોવા ગયો જરાક. આ છે મારકની ભીં, સૌથી મારકની ભીં છે.
સૌથી મારે કણે ભીંસ છે રહી ગયો ઘીટોનું કાઢ લેતા કઈ. પછી હે ને આપણે આવી ગયા દરેક આપણા બગીચા તરફ છે. બગીચો આપણો. આ આપણી કુંડી, કુંડી ધોવાની હતી પણ અત્યારે આપણે ધોવાનો ટાઈમ નથી, તો આપણે ધોવી દીધી અટાણે. અને આપણો બાઠિયો ખાતો ઘાસ. આ બધો હે આપણો તબેલો. તો મિત્રો, આપણે બધું કામ પૂરું કરીને આપણે ભાગ્યા વાડી બાજુ અને આપણે આવ્યા હતા એ જ રસ્તે જવાનું છે. સરકાર કો મેં એક હી બાત બતાના ચાહતા હું કે હમારા ગરાડા કાસા હે, એટલે એને સુધારીને રસ્તો બનાવી દો ને. મિત્રો, આપણે બપોરે જે લોકેશન ઉપર હતા વરલા પાસે, ત્યાં આપણે પૂગી ગયા હે. અને પાસે જઈને આપણે તમને મળી. આપણે બપોરે જ્યાં હતા ત્યાં વળી પાછા પૂગી ગયા હે લોકેશન ઉપર. આપણે વાડી જવાનું પણ ખૂબ મોડું થાય છે, કારણ કે બપોર પછીના 3 વાગી ગયા અને ફરી પાછું 5 વાગે ઘરે આવવાનું છે. 2 કલાકમાં શું કામ થાય? જો આજ કામ નહીં થયું તો વળી કાલે આપણે પીદોડાવવાનું છે ઓ ભાઈ.
ठीक है।
અને મિત્રો, હું હે ને વાડી પૂગવા આવી જ ગયો હું. અને એટલે વાડી ત્યાં પાસે છે ને હું એમ જ કે વાડી પૂગવા આવી ગયો હું. બીજાની વાડી ભાગી જાય થાય ને કંઈ વાંધો નહીં, હાલતું હું અહીંયા. જોઈ લ્યો કેમ હે આનો ગેટ રસ્તો. તો મિત્રો, આપણી વાડીમાં એન્ટ્રી થઈ ગઈ છે અને હવે ગયા ભાઈ, બધું કામ પૂરું. એવડે એવડે પાણા આપણે લઈ લેવાના છે, મૂકવાના નથી. તો મિત્રો, આપણે હાથમાં કોઈ લઈને ભાગ્યા છે આપણે અંદર વાડીમાં, કારણ કે એને મોટા મોટા પાણા નીકળે તો હાથથી તો ના નીકળે, એટલા માટે આપણે એને કોહીનો ઉપયોગ કરવો પડે છે, જેથી કરીને આપણે સરળતા થાય અને આપણે હાથમાં કંઈ લાગે નહીં, એટલા માટે આપણે ધ્યાન રાખવું પડે છે. આ છે મિત્રો અમારા પાણા. પાણા તો જો હુનાના કટકા જેવડા, હુનારા હુનારા ભટકી જાય એમ છે આના ઉપર. જોઈ લ્યો કેમ છે બાકી. હું લઈ જાજો જોતું હોય તો અમારા ઘેરથી, છૂટે જ છે બધાયને. તો મિત્રો, અમારે કંઈક આવી રીતના લોયા ભરેલા છે, તમે જોઈ જ શકો છો. હવે આપણે જરા એમાં હેઠે ઠલવવા જવાનું છે, એ માટે આપણે બોલાવ્યો ખટારો.
Wow, very dangerous!
મિત્રો, આપણે કામ કરવાની શરૂઆત કરી દીધી છે. પહેલાં તગારાથી જ આપણું મુહૂર્ત થઈ ગયું છે. હવે આવી રીતના સાંજના 5 વાગ્યા સુધી આવા જ તગારા હારવાનું છે આપણે. એ તો આપણે મુશ્કેલ લાગે છે, પણ કંઈ વાંધો નહીં, કે કઠોર થઈને કંઈક કરી લે હું. એ પહેલાં છે ને આ કામ કંઈ હલબું ના હોય, કંઈ કંઈ બાયું જેવું પણ થવું પડે છે. માથે તગારો રાખીને જતા હોય માટીઓ. એક કંઈ કામ હલબું કાંઈ ના હોય ઓ ભાઈ, ભણવા સિવાય મજા નથી આવતી. તગારું નાખી દીધું, હવે બીજું ભરવાનું થતું નથી.
अबे साले, जो माफ करना।
1, 2, 3, 4.
અહીંથી તમારે પૂગતા વધારે કઈ સમય નહીં લાગે, ખાલી 6-7 કલાક લાગીએ તો 6-7 કલાક તમે વિડીયો બના રહેજો, એથી વધારે કે ઓછો નહીં લાગે. ને વાહ સુધી પલો છે. મિત્રો, આ ચોથું તગારું નાખવા જાઉં છું. ખાલી હેને ચાર તગાર ઉપાડ્યા તો માથાની દેવાઈ ગઈ, માથું ખૂબ જ દુખે છે. તો મિત્રો, અત્યારે આપણે પીવાનું મન થયું સા, તો આપણે જઈએ સા લેવા. જો સામે આમ ઘર દેખાય તમને, ઝૂમ કરીને બતાવું, સામે આમ ઘર દેખાય ને, એની આપણે જવાને સા લેવા. સા પણ ત્યારે તૈયાર બની ગયેલો છે, દરેક આપણે ઉપાડી લેવાની છે. અડાઈમાં નાખીને અડાડી ધોઈને પીને સાઈડમાં મૂકી દેવાના, ફરમાં વળી પાછું હતા એવા કામે લાગી જવાનું છે. એને જ કહેવાય મૂલ યાર. આમાં યાર હાશે ને, આપણે મૂલ કરવા ક્યાં આવ્યા તમને ખબર છે? આપણે વાડીમાં કામ કરવા આવ્યા યાર, એટલે કલાક એક તો બેસવાનું બને જ છે યાર. તો જો વિડીયોમાં આગળ.
તો મિત્રો, આપણે સા લઈ લીધો છે, આપણે ડાયરેક્ટ આમાં હેઠે જઈને આપણે પી લઈએ. આ સા કોઈને દેવાનો થતો નથી, આખો ફરમો મારે જ પીવાનો છે. તો મિત્રો, આપણું આ કામ ક્લિયર થઈ ગયું છે અને આ સા કરેલા હતા એટલે પાણા વીણવા નતા, બધા પાણા વીણાઈ ગયા છે અને આપણે સાઈડમાં વિન્ડો કરવાનો હતો એ પણ થઈ ગયો છે. તો આપણે ઘેર જવાનો સમય થઈ ગયો છે, કારણ કે હવે સાંજ થઈ ગઈ છે. તો આપણે યુટ્યુબર લેવા આવીએ, તમને યુટ્યુબરને બતાવી દઉં જારું.
મિત્રો, આપણે લઈ લીધા તગારા અને આ કીટલો ને બધું. તો હવે આપણે જવાનું છે ઘેર. તો એક ભાઈ આપણે લેવા આવે છે, એ ભાઈને આપણે તમારે જરાક આમ શૂટ બૂટ કરી લઈએ વિડીયો, પછી આપણે એને બતાવું તમને, એ ભાઈને બતાવી લઈએ. એ પણ યુટ્યુબર છે એક જાતનો યાર, યુટ્યુબર છે. અને એને મિત્ર, આપણા રોહિતભાઈ આવી ગયા છે આપણે લેવા માટે. વાડી રવાના થવાનો સમય થઈ ગયો છે. હાલે મોટરસાયકલ મેળાય ભાઈ. નીરજ તો વૈડા હું યાર જવા દે ની નીરજ નીરજ આની પણ એક પોતાની યુટ્યુબ ચેનલ છે આરકે જમોટ, તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે, સબસ્ક્રાઈબ કરી આવજો જઈને ડાયરેક્ટ, વિચારતા નહીં ભાઈ. ગેમિંગ હે, ગેમિંગ ચેનલ છે આનું. મૂકીને ભાઈ ગધડીને.